ગળપણ તો મજા આવે હો. ગળ્યું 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 ગળ્યું.
યાર, માગું છું, માગું છું, માગું છું.
ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું. કરશન મોહનથાળ.
મોહનથાળ.
ખાવો?
અરે, મોહનથાળ તો મારા પ્રિય.
કેટલો ખાય તું?
કિલો.
કિલો ઝાપટી જાય?
આવો.
તો કશો વાંધો નહીં, હું 500 ગ્રામ મારા ચાલી રહ્યા. પણ માવાના પેડા હે.
ઓહો હો હો હો, માવાના પેડા એ મને પ્રિય.
કેટલા ખાય?
મોહનથાળ કિલો ખાધો એટલે પેડા 500 રાખ.
500 તારા ચાલશે ને તો મારે હોય ગ્રામ તો ચાલી રહે.
હા ને?
હા હા, વાંધો નહીં, તો એ લઈ લઈએ.
બરાબર.
કાજુ કતરી છે?
અલે, આ કાજુ કતરી તો ઓનલી મોય કાજુ આવે, કોઈ ભારે ના પડે. કાજુ કતરી તો ખાવી જ છે મારે.
કેટલી થ?
એ તો કિલો ઉતરી જાય.
પણ મોહનથાળના પેડા હે હો.
તોય આમ તો હું 2.5-3 કિલો ખાઈ જાઉં કાજુ કતરી એકલી હોય તો.
એવું હો?
વાહ.
અરે અરે અરે, તો તો કશો વાંધો નહીં. અરે બુંદી.
ઓહો દીપા, તું મને લલચાય ને યાર. બુંદી એકલી જીમો તળેલી આવે, એ થોડી ભારે પડે એટલે એ 250 રાખ મારી.
હા હા હા. 250 ને?
હા
કશો વાંધો નહીં, મારે ચાલી રહ્યા. મગદળ હે સા.
મારા ભાઈ, તું યાર જલ્દી લઈ લે
આ લઈએ, પણ મગદળ લેવાનો.
મગદળ.
હા,
તું યાર મોઢામાં પાણી વાળી યાર, તું લે 500 મારો કરજે.
એ તો કેટલો બિહારે આમ સાઈડમાં.
એ બધું મારામાં આવ્યું, હું ગોઠવી દે.
હા, આ બધું હો પણ હો.
અરે તું એનું ટેન્શન ના લે, તું એનું ટેન્શન ના લે, મારામાં આવ્યું બધું.
અને આ પાટણ નો દેવડો, પાટણ થી દેવડો હોય?
હા, દેવળથી ખાધેલો હું કદી?
હા, ના, શું વાત!
અરે મજા આવી જાય ગોડા.
પાટણ થી પાકિસ્તાન વાપરી તો પાટણ થી સુરત.
હા, સુરતમાં દેવળો આવે, મેં તો પહેલી વખત વાપર્યું.
હા, ખાવા કેટલો જાય તારા?
દેવળો તો ખાવા જ છે. હા, એ 700 750 ગ્રામ તો ઉતારી દે
આ તો કશો વાંધો નહીં યાર, પણ વલ્લું ફૂટી ના જાય તારું
કેપેસિટી.
છે ને?
હા
તો કશો વાંધો નહીં, આ તો બધું લઈ જ લઈએ.
હા, લઈ લ્યો. આ જોતો નહીં, ઓર્ડર એમને નહીં કર્યું.
આ ગળપણ તો મજા આવે હો. ગળ્યું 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 ગળ્યું.
યાર, માગું છું, માગું છું, માગું છું.
ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું. બાબા, લે લે લે, પૈસા કર, પૈસા કર. કેટલા પડ્યા?
20 રૂપિયામાં ભાઈ
20 રૂપિયા તાર જોડે?
તારા કાઢ.
5, 25 ટેસડો પડી જા. લે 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 લે.
મજા મજા.
અને પણ આટલો બધો માલ પાછા લઈ જવાનો?
એ તો પોટલા ભરીને ગભા કરી દઈ ગયું.
એ પટાઈ દે, લે હેરતા.
એક કામ કરે, હોય જ પટાઈ દીધું. લઈ જવાનું મગજ મારી જ નહીં.
ધીમે ધીમે ખાજે પાછો, મને ખાવા દેજે પાછો. અરે.